વડોદરા શહેરમાં અકસ્માતોની સંખ્યા વધતા ટ્રાફિક પોલીસે જાહેરનામું તેમજ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા ભારી વાહનો વિરુદ્ધ વાહનો ડિટેઇન કરવાની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરમાં સવારે સાત વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી તેમજ સાંજે ચારથી લઈને નવ વાગ્યા સુધી ભારદારી વાહન પર પ્રવેશબંધી છે. છતાં બેરોકટોક ચાલતા ભારદારી વાહનો પર લગામ લાગે અને નિર્દોષ નાગરિકોનો ભોગ ન લેવાય તે માટે પોલીસ એક્શનમાં આવી છે અને ઝુંબેશ શરૂ કરી છે. ટ્રાફિક પોલીસે પશ્ચિમ ઝોનમાં છેલ્લા એક મહિનામાં ઝુંબેશ હાથ ધરી એકસો સાહીઠથી પણ વધુ ભારદારી વાહનો ડિટેઇન કર્યા છે, જેમાં dumper, mixer concrete machine, truck, Eicher, luxury બસો ડિટેઇન કરી છે.
જે ભારદારી વાહનો છે કે જેની સમય મર્યાદા છે સવારે સાતથી બપોરના એક વાગ્યા સુધી અને સાંજના પાંચ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી એમને પ્રવેશબંધી હોવા છતાં એ લોકો શહેરમાં આવે છે. ઘણીવાર નાના મોટા અકસ્માત થાય છે, ઘણીવાર ફેટલ પણ થાય છે. એવા કિસ્સામાં પ્રવેશબંધીના જાહેરનામાને અનુસંધાને આજ દિન સુધી અમે લગભગ એકસો ને સાઠ જેટલા ભારદારી વાહનોને, જે પેલા રેતી માટી કપચી લઈ ગયા છે, ડમ્ફર હોય છે, પછી પેલા મિક્સરવાળા મશીનો હોય છે અને આઈસર, આ તો મોટાભાગે જોવામાં આવે છે. સાથોસાથ પાંચેક લક્ઝરીઓ પણ અમે ડિટેન કરેલી છે.
માટી કામ માટે, રેતી કામ માટે લોકો વેપાર એનું કરતા હોય છે, એ ખૂબ જ સારી વાત છે. પરંતુ જો તમે કાયદાકીય રીતે ગાડીના કાગળિયા તમે સાથે રાખો અને કાયદાકીય રીતે તમે જે તમારું કામ છે તમે કરો, એમાં કોઈ પણ પ્રકારનો કોઈને વાંધો આવતો નથી. પરંતુ ઘટના ત્યારે ગંભીર થાય છે જ્યારે એ ડમ્પર કોઈનો ભોગ લેતો હોય છે. કોઈ વિદ્યાર્થી હોય કે કોઈ યુવાન હોય કે વૃદ્ધ અવસ્થામાં આવનાર કોઈ પણ માણસ હોય, એ ડમ્પરિયાના અડફેટે આવીને પોતાનો જીવ ગુમાવતો હોય છે. તો ખરેખર એ લોકોને જાગૃત કરવા, લોકોને સાવધાન કરવા, તો આ જે પણ ડમ્પરિયાઓ, જે ગાડીઓ જે પકડી પાડવામાં આવી છે.